Mahuva તાલુકાના વાંસકુઈ ગામમાં બનાવવામાં આવેલ ગટર લાઇનમાં કોન્ટ્રાક્ટરોની પોલ ખુલી. Mahuva તાલુકાના વાંસકુઈ ખાતે કોળીવાડ ફળિયામાં બનાવવામાં આવેલ ગટર લાઇનમાં ભ્રષ્ટાચારનું નવું નજરાણું જોવા મળ્યું. વાંસકુઈ ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં કોન્ટ્રાક્ટરોની અદ્ભુત કામગીરી, વિકાસના કામો તો કર્યા, પરંતુ ગટર લાઇન નવી બનાવ્યા છતાં પણ પાણી ગટર લાઇનમાં જવાને બદલે ઘરના ઓટલા પર પાણી ફરી વળ્યા. મહત્વની વાત તો ત્યારે ઉદ્ભવી રહી છે કે અનેક કામો બાબતમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરેલા કામો પાછળ ભ્રષ્ટાચારની ગુંજ વાંસકુઈ ગામમાં ઉઠી રહી છે. શું આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવશે કે પછી બંધ દરવાજા પાછળ ખિસ્સા ભરવાનો વેપલો કરવામાં આવશે એવી લોકમાંગ ઉઠી રહી છે. સાથે સાથે બામણિયામાં આવેલ જેએસડી એ કોમ્પ્લેક્સમાં પણ પાણીની નિકાલ માટે કોઈ કાર્યવાહી નથી. જેએસડી એ કોમ્પ્લેક્સમાં દુકાનદારો દ્વારા કચરા નિકાલની વ્યવસ્થા ન હોવાને કારણે આ પાણી ભરાઈ રહ્યા છે એવી માહિતી મળી રહી છે. આ ભ્રષ્ટાચારની તમામ માહિતી અમે અગાઉના અહેવાલમાં પ્રસિદ્ધ કરીશું. Reporter Bhavesh Patel, RMG news, Mahuva.